સમાચારોમાં આગળ વાત કરીએ તો આજરોજ ડુમસ ખાતે આવેલા જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર ખાતે શ્રી આરએમડી આયુર્વેદિક કોલેજના વાપીથી તાપી સુધીના પચાસથી વધુ વિદ્યાર્થીઓ વ્યસન મુક્તિ કેન્દ્રની મુલાકાત લીધી હતી અને સાથોસાથ ડ્રગ્સ, દારૂ જેવા નશાથી લોકો દૂર રહે તે માટે અવેરનેસનું કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
આજે હું ડુમસમાં જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર પર આવેલો છું અને ઓગણસાઠ જેટલા સ્ટુડન્ટો આરએમડી આયુર્વેદિક કોલેજમાંથી આવ્યા, તેમને અમે એડ્રેસ કર્યા છે અને અમારું જ્ઞાન આપવાની અમે કોશિશ કરી છે, જેથી કરીને સમાજને અને એમના પરિવારોને પણ ફાયદો થાય. Thank you very much.
આજે જય અંબે રિહેબ સેન્ટર અ, ડુમસ ખાતે આરએમડી કોલેજના આયુર્વેદિક સ્ટુડન્ટ જે વા- વાપીથી તાપી સુધીના સ્ટુડન્ટ્સ લોકો આવેલા, એક અવેરનેસનું પ્રોગ્રામ કરવામાં આવેલું અમારા સેન્ટરમાં, જેનાથી લોકોના અંદર અવેરનેસ આવે, આજના જનરેશનના અંદર અવેરનેસ આવે. અને તમારા પણ આજુબાજુ અગર કોઈ એવા વ્યસની વ્યસનથી પીડાતા હોય તો અમારું સંપર્ક કરો. જય અંબે રિહેબ સેન્ટર, જે ડુમસમાં છે. અમારું નંબર છે seven nine eight double four seven eight seven eight five.
જય અંબે ડી એડિક્શન સેન્ટર અને રિહેબિલિટેશન સેન્ટરની વિઝિટ માટે આવ્યા છે, જેમાં અમે ટોટલ પંચાવન સ્ટુડન્ટ આવ્યા છે. અમારી સાથે બે સ્ટાફ મેમ્બર્સ છે. આજે અમે અહીંયા આવીને જે વાતાવરણ જોયું, સોશિયલી જેમ જેવી રીતે અહીંયા પેશન્ટને રાખવામાં આવે છે, એમનું મોર્નિંગથી લઈને ઇવનિંગ સુધીનું રૂટીન અને જેવી રીતે અમને કન્ડક્ટ કરવામાં આવ્યા, એ ખૂબ જ સરસ હતું. અમને એક નવો સ્કોપ ને નવી જાણકારી મળી કે અહીંયા કેવી રીતે એમને રાખવામાં આવે છે. ઇવન ધો જે એડિક્શન, મતલબ જે પીપલ અમારી વચ્ચે રહીને એડિક્શન કરતો હોય, એને પણ અમે એવો સંદેશો આપીશું કે તમે પણ આવી કોઈક જગ્યાએ જઈને આ રીતે તમે સારું કરી શકો છો ને એ લોકોને પણ એક નવું જીવન જીવવાનો ઉત્સાહ મળે, એના માટે એ લોકો આવી કોઈક જગ્યાની વિઝિટ લઈ શકે છે.